પટેલ રાજેશભાઈ ચતુરભાઈ.
અને ગામ?
ગામ ડેડાણા.
તાલુકો?
તાલુકો બેચરાજી.
જિલ્લો?
જિલ્લો મહેસાણા.
હવે આ બેનને શું તકલીફ હતી?
આ બેનને લોહીનું આખું 4% લોહી હતું, ઓછું હતું.
ઓછું હતું, 4% જ લોહી હતું.
4% લોહી હતું.
તો એમાં શું શું તકલીફો થતી હતી એમને?
તેમાં અશક્તિ રહેતી હતી, ચક્કરો આવતા હતા, કામ કરવું થઈ શકતું નહોતું.
પછી ખેતરમાં જઈ એકદમ?
ખેતરોમાં જાય તો પણ થાકી જાય એમ, થાકનો અનુભવ બહુ લાગે.
હા, અચ્છા. પછી કેટલા વર્ષથી તકલીફ હતી અમને?
આમને ઓછામાં ઓછા 20 વર્ષની તકલીફ હતી.
20 વર્ષથી તકલીફ હતી. તો તેના માટે તમે ઘણી દવાઓ કરાવી છે?
દવાઓમાં બધા સેન્ટરો દવા લીધી, બહુચરાજીથી માંડી તે અમદાવાદ સુધી, પાટણ, મહેસાણા, બધી જગ્યાએ દવાઓ લીધી, પણ એ દવાઓના રિપોર્ટમાં બહુ મજા નથી આવતી, બરાબર? એટલે લોહી થાય ને ઉનાળો આવે એટલે લોહી પાછું ઉડી જાય.
અચ્છા, દર ઉનાળે આવો પ્રોબ્લેમ?
દર ઉનાળે આવું તકલીફ રહેતી હતી.
અચ્છા, દર ઉનાળે લોહીના બાટલા ચડાવવા પડે.
લોહીના બાટલા ચડાવવા પડતા હતા.
બરોબર. તો અત્યાર સુધી લગભગ કેટલો ખર્ચો થયો હશે અંદાજે?
આશરે લાખ એક રૂપિયા ખર્ચો થઈ ગયો છે.
લાખ જેવો ખર્ચો થઈ ગયો છે.
હા.
તો અત્યારે તમે અમારી જે 95 તમે યુઝ કરો છો, તો કેટલા સમયથી યુઝ કરો છો?
એ બે પેકેટ લીધા, 2 મહિના જેવું થયું.
હા, બે પેકેટ લીધેલા છે.
હા, બે પેકેટ લીધા છે.
તો આ 95 લેવાથી તમને શું ફાયદો થયો છે?
આ 95 લેવાથી અમને સારો એવો અનુભવ મળ્યો અને એનાથી લોહીનો સુધારો થયો, ચક્કર બક્કર ઓછા આવે, કામ વ્યવસ્થિત થાય છે અને તબિયત સારી રહેશે.
હમ હમ. હમ હમ.